આ તરફ palanpur નજીક આવેલા બાલારામ પેલેસ ખાતે રવિવારે ભારત પાકિસ્તાન વચ્ચે મેચનું ડિસ્પ્લે પર લાઈવ પ્રસારણ બતાવવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના મિત્રોનું ગ્રુપ લાઈવ પ્રસારણ જોવા માટે પેલેસ ખાતે પહોંચ્યું હતું અને સાથે મળી મેચ જોવાનો રોમાંચક આનંદ માણ્યો હતો, જેમાં ભારતનો વિજય થતા ખુશી વ્યક્ત કરી હતી. palanpur નજીક બાલારામ પેલેસ આવેલું છે, જ્યાં અવનવા ઇવેન્ટોનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે રવિવારે ભારત પાકિસ્તાન વચ્ચે મેચ યોજાઈ હતી, જેનું ડિસ્પ્લે પણ લાઈવ પ્રસારણ બતાવવા માટેનું આયોજન કરાવવામાં આવ્યું હતું.
મારું નામ ડોક્ટર હર્ષ ત્રિવેદી, હું જનરલ સર્જન પાલનપુરમાં પ્રેક્ટિસ કરું છું. આ ચેમ્પિયન્સ ટ્રોફી નિમિત્તે પાલનપુરના ડોક્ટર આઈએમએ તરફથી અમે લોકોએ ભારત પાકિસ્તાન મેચ માટે દેખવા માટે બાલારામ રિસોર્ટમાં આયોજન કરેલું છે. તમે જાણો છો બધા કે ભારત પાકિસ્તાનની મેચ દરેક જ્યાં પણ હોય ત્યારે બહુ રોમાંચક મેચ થતી હોય છે. એટલે અમે લોકોએ આ વખતે એવો વિચાર કર્યો કે અમે બધા જે ક્રિકેટ રમીએ છીએ અને ક્રિકેટમાં જે ઇન્ટરેસ્ટ ધરાવીએ છીએ એ બધા અમે ભેગા થઈ અને કોઈ સારી જગ્યાએ વ્યવસ્થા કરીએ અને ત્યાં આગળ અમે ડિનર અને સાથે મળી અને ભારતને ચીયર કરીએ, એના માટે અમે બધા અહીંયા આગળ આવેલા છીએ.
ઓકે, આજે જે આયોજન કર્યું છે, તમને શું લાગે છે કે
હા, 100% અમે ભારત સિવાય બીજું શું હોય? ભારત સિવાય અમારું દિલ ભારતનું છે, એટલે ભારત સિવાય બીજું કઈ લાગતું નથી જીતે. પણ આ જે પીચ છે એ થોડી ટફ પીચ છે, એટલે મેચ દેખવાની મજા આવશે જેવું લાગે છે, એટલું ઈઝી જીતાશે નહીં.
નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર અભિષેક ચૌહાણ, યુરોલોજિસ્ટ, palanpur. આજે અમે બધા ડોક્ટર મિત્રો આજે ભારત પાકિસ્તાનની જે રોમાંચિક મેચ છે, આપ સૌ જાણો છો કેટલી ઇમ્પોર્ટન્ટ મેચો હોય છે. ભારત પાકિસ્તાન મેચ આખો દેશ સૌ આપણા ભારતની વિજય માટે પ્રાર્થના કરતો હોય છે. એ જ ભાવના સાથે અને ખેલદિલી સાથે અમે લોકો આજે બાલારામ રિસોર્ટ ખાતે અમારા મિત્રો અને પરિવાર સાથે આ મેચને નિહાળવા આવીએ છીએ. મેચ ખૂબ જ રોમાંચિત ચાલી રહી છે અને આશા કરીએ કે અમારું દિલ જે ધડકે છે અમારા ભારત માટે અને વિજય થાય. આ સાથે જ ભારત માતા કી જય.
મારું નામ પ્રાપ્તિ ત્રિવેદી છે. આજે અમે અહીંયા ભારત વર્સિસ પાકિસ્તાનની મેચ જોવા આવ્યા છીએ. અમે ઈચ્છીએ છીએ કે ભારત જીતે. Thank you.
हम सब यहाँ पे भारत पाकिस्तान मैच देखने के लिए आए स्पेशली यहाँ पे बालाराम रिसोर्ट में। तो यहाँ पे बहुत अच्छा अरेंजमेंट किया है भारत पाकिस्तान मैच देखने के लिए और यहाँ पे सब लोग आए हैं फैमिली के साथ। यहाँ पे एंजॉयमेंट भी काफी अच्छे से हो रहा है बालाराम रिसोर्ट में और अरेंजमेंट भी काफी अच्छे से किया है and we are loving it.
आप देख रहे हो मैच, क्या लगता है कौन जीतेगा?
Obviously Indians, obviously India ही जीतेगा.